સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત દ્વારા જલારામ બાપા પર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે સુરત લોહાણા સમાજ દ્વારા કલેક્ટર કચેરીએ એકઠા થઈને સંત જલારામ બાપાનું અપમાન કરવા બાદ તથા તેમના વિરુદ્ધમાં કથામાં ખોટી બફાટ વાતો તથા ટિપ્પણીઓ કરી હિન્દુ ધર્મને ગેરમાર્ગે દોરવા બાબતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ ગેરવ્યાજબી નિવેદન કરનાર સ્વામી વીરપુર જઈને માફી માંગે તેવી માંગ કરવાની સાથે કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. લોહાણા સમાજે કહ્યું કે જ્ઞાન પ્રકાશ સ્વામીએ કયા શાસ્ત્રમાં વાંચીને આ સંભળાવેલું છે ને આ મિલાપનો ક્યાં અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે અને જલારામ બાપા વિશે થયેલ વાર્તાનો વ્યવસ્થિત પર બેસીને ખોટી ધર્મ વિશેની વાતો કરી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે. ગુણાતીતાનંદ સ્વામીના કારણે જ વીરપુરમાં સદાવર્તિયાને અન્ન ક્ષેત્ર ચાલી રહી છે એવી સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહી એક લઘુવંશી લોહાણા સમાજનું ઘોર અપમાન કરેલ છે. સત્સંગ વિશેનો સંપૂર્ણ ખ્યાલ ના હોય અને આપણા હિન્દુ ધર્મના સંતો તથા ગુરુકુળ વિશે કેવી રીતે વાત, કઈ ભાષામાં વાત કરવી અને જલારામ બાપા એક મહાન સંત હોય, જલારામ બાપા પર ઓઝાર રામ બાપાના આશીર્વાદ હોય અને ભોજલ રામ બાપાના આશીર્વાદ એ જલારામ બાપાની સેવા તથા નિષ્ઠા જોઈને જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુરમાં એક સદાવર્તિયાને અન્ય ક્ષેત્રની ઈચ્છા હોય. આમ તેમની તમામ સેવા તથા કર્તવ્ય નિષ્ઠાને જોઈને ભોજલ રામ બાપાએ આશીર્વાદ આપેલ, જેના કારણે વીરપુરમાં અન્ય ક્ષેત્ર ચાલી રહ્યું છે. જે બફાટમાં કામના આરોપીએ વ્યાસપીઠ પર બેસીને અમારા લઘુવંશી સમાજનું અપમાન કરેલ છે તેવું જણાવેલ હતું.
મીના માણેક છે મારું નામ અને હું ઠક્કરમાં જન્મી છે એ પ્રમાણમાં મને ખૂબ આનંદ છે કે મેં લુહાણા સમાજમાં જન્મ લીધો. અમારો સમાજ એટલો સારો, બીજો બ્રાહ્મણ અમે કહેવાઈએ, બ્રાહ્મણ તો એનાથી બીજો નંબર અમે જનોઈ ધારણ કરીએ છીએ. આજે જે સ્વામિનારાયણના સ્વામીએ અમને જે અમારા એલફેલ શબ્દ બોલ્યા છે કે ભાઈ બાપાના અમારા સ્વામી આશીર્વાદ આપ્યા છે, પણ એ ખોટું છે. એને અમારી આગળ આવી અને અમારા બાપાના જલારામ બાપા વીરપુર જઈને માફી માંગવી જ પડશે. એને ખબર નથી કે બાપા અમારા કોણ છે. આખા વિશ્વમાં પ્રખ્યાત છે કે બાપા અમારા કઈ રીતનું અંગક્ષેત્ર ચાલે છે. એ તો ત્યાં તો ચાલે છે, પણ અમારું અંગક્ષેત્ર અહીં સુરત, વલસાડ, રાજકોટ, લંડન, અમેરિકા બધે જ બાપાના મંદિર છે. એમને ખબર છે? એ તો મોટા મોટા મંદિરો કરીને બેસી ગયા છે, પણ અમારું બાપાનું નાનું મંદિર છે.
એને ખુદ ભગવાન કસોટી કરવા આવેલા.
શું માંગણી છે આપણી? અમારી એ જ માંગણી છે કે એ સ્વામી જે બોલ્યા છે આવી અને વીરપુર જઈ અને માફી માંગે, બાપાની માફી માંગે કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે. 100 વર્ષ પહેલા એમના સ્વામી આશીર્વાદ નહોતા આપ્યા.
સંપ્રદાયમાંથી એને હટાવો.
હા, એને ખુદને જાણ થવી જોઈએ કે આ અમારા સ્વામી આશીર્વાદ નહોતા, ખુદ ભગવાન આવી અને આશીર્વાદ આપી ગયા છે. ત્યાં વીરપુરમાં અત્યારે હાલમાં જોડોને ધોકો, ઝંડો અને બંને ત્યાં હાજર છે. તમે દર્શન કરો પછી ખબર પડે કે અમારા બાપાના કેટલા આશીર્વાદ ત્યાં તમને પણ મળે છે.
Bureau report, LK Star News, Surat.